હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો અત્યારે મેં કરી છે મહેંદી અને બહુ જ સરસ ફિનિશિંગવાળી મહેંદી કરી છે. અને એનું રીઝન તમે વિડીયો આગળ જોવાના જ છો કે આવે છે karwachauth અને karwachauth માટે સ્પેશિયલી આ મહેંદી છે એ મેં કરેલી છે. અને શું કહેવાય કે જેમણે કરી દીધી છે એ જોરદાર મહેંદી કરે છે. એમને ઇન્સ્ટામાંથી મારે કોન્ટેક્ટ થયો હતો, તો હું નીચે એમનું આઈડી આપું છું અને તમે એમનો કોન્ટેક્ટ કરી શકો. જૂનાગઢમાં જ છે અને બહાર પણ એ ઓર્ડર માટે જાય છે. તો એકદમ આટલી મહેંદી આ અને આ આટલી મહેંદી માત્ર 1થી 1.5 કલાકની અંદર એમણે કરી દીધી. થોડીક ઉતાવળ હતી એમને પણ અને મારે પણ પછી ઘરે જવાનું હતું, તો થોડોક જ ટાઈમ હતો, તો આટલી જ કરી, પણ બહુ સરસ કરી. હું તો પાછી એમની પાસે મહેંદી એકવાર સ્પેશિયલ કરાવડાવવાની છું અને એ મને કરી દેવાના છે.
સ્પેશિયલ કેમ?
તો karwachauth આવે છે અને એ પણ આ વખતે સ્પેશિયલી સન્ડેના દિવસે છે, તો એ પણ એક સારું છે કે શાંતિથી બધી પૂજા ને એ પણ થાય અને રેસ્ટ પણ થાય. તો હું ને હીરવા અમે બે જ ઘરે વૈધા છે, બાકી કોઈ નથી, કારણ કે દર્શિકા અને વંશિકા ગયા છે બામણવાળા
શનિવારે હું ગોથાય.
અને હીરવાને ચાલે છે એક્ઝામ અને મારે હજી કોલેજ, એટલે અમે બે અહીંયા છે. મયુર ગયા જોબ ઉપર, તો અમારે બે સિવાય કોઈ નથી અને અમે બે મોજ કરીએ. કાંઈ હીરવા?
અમારે તો વાંચવા જવું.
અને હીરવાને થોડુંક ટેન્શનવાળો માહોલ છે, કારણ કે એની ચાલે છે એક્ઝામ, તો હીરવાબેન વાંચવાના મૂડમાં છે અને હું પણ લઈને બેઠી છું. પેપર ચેક કરવાના છે મારે કોલેજના, તો એ પેપર ચેક કરીએ અને હવે જોઈએ અમે બે શું બનાવીએ. અને મહેંદી નો મતલબ જ્યારે સુકાણી નથી ત્યારનો વિડીયો હું આગળ રાખું છું, તો એ પણ જુઓ કે કેવી લાગી. અને હવે તો બધાને ફંક્શન આવતા જ હશે અને તો જલ્દીથી એમનો કોન્ટેક્ટ કરો.
અમારે આવે છે ફંક્શન હમણાં,
અમારે આવે છે, તો તમે પણ જો કરાવવા માંગતા હોય મહેંદી તો કોન્ટેક્ટ કરો.
ત્યાંથી હું એ કરાવી.
તો હીરવા અને હું બે જ હતા અને મહેંદી હતી, તો બહુ બગડે નહીં એના માટે બનાવી નાખવાનો છે. રોટલો પડ્યો તો બપોરનો, તો રોટલો વઘારી નાખીએ છાશવાળો. હાલશે ને હીરવા?
હા,
મેં કરી આ મહેંદી, એમાં લખ્યું હીરવા વાંચે. વાંચ તો હીરવા,
નહીં, ખૂબ હું એક વાર વાંચી લીધું.
જો વાંચ,
અહીંયા મેં પૂજા,
થોડીક દૂર જા.
અહીંયા મેં પૂજા કી, અહીંયા આયા મેં પૂજા કી.
હું લખ્યું?
हाथों में पूजा की थाली, आई रात सुहागों वाली, चांद को देखूं। એ લખ્યું છે.
ચાંદ છે હું લખ્યું? આ મને સમજાણું ને. હાથ, હા, હાથ છે આયા નથી. હા, હાથ મેં પૂછા કી ચા આયા.
આલે, આ પકડો, આમ બતાવો.
મહેંદી ઓલું.
આ કોણ છે? આ આમ બતાવવાનું છે.
આ દુલ્હન હોય ને. નહીં નહીં નહીં, સમજાઈ ગયું, સમજાઈ. કેમ પૂજા કરવા જાતા હોય?
શેની પૂજા?
આ પૂજા અમને નથી આવડતી, આપણે ક્યાં કરીએ? અહીંયા નથી કરી લાગતી.
અહીંયા રહી ગઈ, ટાઈમ નહોતો એટલે આટલી જ કરી.
ટાઈમ નતો.
તો મોડું થતું હતું.
કોઈ બેનને જતું હોય છે, કોકના લગ્ન હશે.
લાવ. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આજે છે karwachauth, તમને ખબર જ છે કે તૈયાર થઈ ગયા એટલે કંઈક તો નવીન હશે જ.
તો મસ્ત રેડ કલરના કપડાં અને રેડ કલરની બંગડી બધું પહેરીને રેડી થઈ ગયા છે.
હા, વેલા દેખાઈ જાય ચંદામામા એટલે.
અને આજે ફેસ હજી એટલો બધો ગ્લો એટલે કરે કારણ કે આજે તો રવિવાર, તો ફાસ્ટ હતું આખો દિવસ, પણ શું કહેવાય કે આરામ કરવાનો મોકો મળી ગયો તો વાંધો ન આવ્યો એટલો બધો.
હેપી karwachauth.
તો મસ્ત તૈયાર થઈ ગયા ને હવે રાહ જોઈએ છે ચાંદા મામાની, કારણ કે વાગ્યા છે 9:30, પણ આજે વાદળાના લીધે દેખાતા નથી.
9 પણ વાદળા છે એટલે હવે 10-15 મિનિટમાં દેખાઈ જશે.
દેખાઈ જાય તો પછી ફટાફટ ત્યાં સુધીમાં અમે પાડી લઈએ ફોટા અને રેડી થયા છે તો બધા જ.
ફોટો કેવા લાગે જરા કોમેન્ટ કરજો.
અને દર્શિકાને બહુ મિસ કરીએ કારણ કે એ હોય તો મસ્ત ફોટા પડી જાય, પણ આજે હવે હા હીરો અને અમે લોકો છે અને ઉપરવાળા દીદીને કહેશું મસ્ત ફોટા પાડી દે.
નથી.
તો ચલો હવે ફોટા પાડી લઈએ. અને
અને બંસી મસ્ત મહેંદી કરાવી અને એમાં લખ્યું છે મારું નામ.
આમાં દોર્યું છે karwachauthનું, એ પણ તમે આગળના વિડીયોમાં જોયું જ હશે, તો જોતા રહેજો અને આગળ જુઓ અમે લોકો સેલિબ્રેટ કરીએ છીએ karwachauth. અને હવે બસ બહુ ભૂખ ને તરસ
આ છે મેડમનો લુક.
મસ્ત મહેંદી પણ આવી ગઈ છે,
મસ્ત, બહુ મસ્ત મહેંદી છે. MB Mayur Bansi.
મસ્ત થઈ ગયા તૈયાર.
ભાઈ આપણે થઈ ગયા છે રેડી અને હમણાં બંસી પણ રેડી થઈ જાય એટલે અમે પછી પહેલાં ફોટોશૂટ કરી લઈએ અને પછી જાય અગાસી ઉપર. ત્યાં ચંદામામા ક્યારે આવે જોઈએ અને 10 જેવું તો લગભગ થઈ જાય એવું લાગે. અને શું કહેવાય કે ભાઈ thank you so much Bansi. એક તો કાલે પણ અમે માંગરોળ ગયા હતા, ત્યાં પણ તેનું તાલુકા કક્ષાએ સન્માન, કાલે ત્યાં પણ સન્માન કર્યું હતું, એટલે એ પણ પ્રાઉડની મોમેન્ટ છે ને. અને આજે બીજા દિવસે છે karwachauth, એટલે આજે આખો દિવસ રહેવાનું હોય વગર પાણીએ, જ્યાં સુધી ચંદામામા ન દેખાય ત્યાં સુધી. અને એટલું કરવા માટે બંસી thank you so much. અને બીજું તો ભાઈ એટલે મારે કેટલું thank you કહેવું એ તો હવે એને જ ખબર છે એમ, કે મારે હવે કેટલું કહેવું એમ, કેમ કે ન કહી શકાય એટલું એને મારા માટે કર્યું છે અને અમારા બેયની લાઈફ માટે પણ એટલું એ કરે છે. તો આજે એક તો એટલું ભીખું રહેવા બદલ, અને શું કહેવાય કે બહુ અઘરી વસ્તુ છે, છોકરીઓને જ ખબર હોય. અને ચાલો હવે ફટાફટ પહેલાં ફોટોશૂટ કરી લઈએ અને પછી ચંદામામાને જોઈ લઈએ. હા, મીઠાઈમાં લઈ આવ્યો છું કાજુ કતરી અને ચોકલેટ લઈ આવ્યો, કિટકેટ એને ભાવે એ. અને એ બસ ચંદામામા દેખાય છે એટલે આપણે લઈ આવશું, એને મેં કંઈ કીધું નથી, એટલે એ પણ ફ્રીજમાં.